નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ખોડીયાર નગર અવધસિટી ચાર રસ્તા પાસે વરસાદી કાંસમાં આખલો પડ્યો. પાલિકા મેયરના વોર્ડમાં આવેલ ખુલ્લી વરસાદી કાંસમાં ખાબક્યો આખલો. આખલા પડવાની ઘટનાને પગલે સ્થાનિક લોકોના ટોળા થયા ભેગા. બનાવ અંગે ફાયર વિભાગને જાણ કરાયા બાદ પણ ફાયરની ટીમે બનાવ સ્થળે ના પહોંચી. બે કલાકની ભારે મહેનત બાદ સ્થાનિકોએ આખલાને કાઢ્યો બહાર. મેયરના વોર્ડમાં વરસાદી કાંસના ઢાંકણથી ત્રણ મહિના પહેલા થઈ છે ચોરી. ઢાંકણું ખુલ્લું હોવાને કારણે આખલો ખાબક્યો કાંસમાં. ચોમાસાની શરૂઆત પહેલા ખુલ્લી વરસાદને કાંસો બની શકે છે મોટા અકસ્માતનું કારણ. પાલિકાનું વહીવટી તંત્ર વરસાદી કાંસોને મરામત કરે એ બન્યું જરૂરી.
Subscribe now and press the bell icon. Never miss an update.